દાહોદ ડિવિઝનમાં આવેલા છ પોલીસ મથકોમાં કબ્જે કરાયેલ અંદાજીત એક કરોડ જેટલી કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો તેમ છતાં પણ બુટલેગરો દ્વારા દાહોદ જિલ્લાને ઘડીને આવેલ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવતો હોય છે ત્યારે પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ બાતમીના આધારે દારૂ ઝડપી પાડવામાં આવે છે આવા જ કેસમાં દાહોદ ડિવિઝનમાં આવેલ દાહોદ ટાઉને અને બી ડિવિઝન દાહોદ ગ્રામ્ય ગરબાડા કતવારા પોલીસ મથકમાં છેલ્લા માસમાં કબજે કરાયેલા વિદેશી દારૂનો દાહોદના છાપરી ખાતે આવેલ ખુલ્લા મેદાનમાં નાશ કરવામાં આવ્યો હતો છેલ્લા માસ દરમિયાન પોલીસ દ્વારા કબજે કરાયેલા વિદેશી દારૂનો નાશ કરવા માટે કોર્ટની મંજૂરી લીધા પછી દાહોદ પ્રાંત અધિકારી ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં એક કરોડ જેટલી કિંમતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર

છેલ્લા પાંચેક મહિના ઉપરના ટાઈમમાંથી જે પ્રોબિશનનો મુદ્દા માલ પોલીસે કબજે કર્યો છે એ મુદ્દા માલને નામદાર કોર્ટમાંથી મંજૂરી મેળવીને એસટીમ શ્રીની અધ્યક્ષતામાં પ્રોબિશન સંબંધી આપ કરી અધિકારી રૂડુમાં થતા દુરુષની અન્ય અધિકારી હાજરીમાં વિડીયોગ્રાફી કરી એક્ઝિમેઝી દ્વારા એમની ગણતરી કરી અને નાશકર પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે આ પહેલાં પણ પાંચેક મહિના પહેલા લગભગ ચાર કરોડો મુદ્દામાલ દાળનો બીજો નાશ થઈ ગયો છે અને આ વખતે પણ તમામ મુદ્દામાલ માલ આવે તો લગભગ એક કોડ આસપાસનો મુદ્દામાલ થાય છે જેની નાશકર પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે Thank you.